હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે સોમવાર, તારીખ છે ચાર આઠ બે હજાર પચીસ, બરોબર? અને આજે આપણે લાઈવ લાલ ડુંગળીની હરાજી જોવા જવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ એક રિક્વેસ્ટ છે કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ મળે છે. અને ગાઈસ, આજે કહેવાય કે એક લોચો થઈ ગયો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. કહેવાય કે જે સાહેબ થ્રુ હરાજીના વીડિયો બનાવવાની ના પાડી છે, બરોબર? એના કારણે ટૂંકો વીડિયો બન્યો છે. અત્યારની જે પોઝિશન છે થોડીક ટફ છે, તો આપણે એનું સોલ્યુશન લાવશું, બરોબર? કેમ કે એ ના કેમ પાડે છે હરાજીના વીડિયો. તો ચાલો, કાંઈ વાંધો નહીં, આજના બજાર ભાવ જોઈ લો. ટૂંકો છે પણ શોર્ટ વીડિયો બન્યો છે આજનો, પછી હરાજી પૂરી થઈ ગઈ. ચાલો, શું બજાર ભાવ છે આજના તમે લાઈવ જોઈ લો. ચેનલ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર તો ખાસ રિક્વેસ્ટ છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને જેમ બને એમ વીડિયો ખેડૂત સુધી મોકલવા વિનંતી, બરોબર? સપોર્ટ બનાવી રાખો.
બોતેર બોતેર અઠાઠ ચોપન પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સોરી એકસઠ રૂપિયા એકસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ પાંસઠ ત્રેસઠ ચોસઠ પાંચ ચોસઠ રૂપિયા એકસો ચોસઠ ને પાંસઠ પાંસઠ રૂપિયા એકસો છાસઠ છાસઠ રૂપિયા એકસો છાસઠ
એકદમ કોરું. અરે ભાઈ, નિખિલ હાલ કોર. હાલે ભાઈ, સારું છે. હાલો, સારું છે. લે ભાઈ, લાવો લાવો. મગનભાઈ, સારું છે.
છાસઠ ત્રણ વાર એમ એકસો છાસઠ રૂપિયા.
એકસો ને છાસઠ રૂપિયા ભાવ આવ્યો.
એમની માં
ચાલે.
એ ભાઈ છેતાલીસ એકસો એકાશી રૂપિયા.
હાલો, કકડતું કરો.
એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર. ભાઈ એકાણું કરો હાલ પરમારે કેટલા છે ભાઈ આના? એ ભાઈ
હા, આ અમારી પાસે જગ્યા ઉલાટ છે. હજી મંદિરભાઈ રિન્યુ કરે છે.
હાલો ભાઈ કેટલા હતા ભાઈ? ભાઈ રિબન આપો ભાઈ.
સાહેબ, અમને દેખાતું નહીં. તમે વેલા ભાઈ કરો ઈ જાઓ, વેલા ભાઈ નથી જોવું.
ભાઈ કેટલા?
હા ભાઈ,
બસો ને એકોતેર રૂપિયા ડાયરેક્ટ મૂકો ભાઈ કોઈને આ બારિયા પરફેક્ટ સીધા બાવન રૂપિયા બસો ને બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બોલ ભાઈ કે બસો બાવન બાવન રૂપિયા ભાઈ કે બસો બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બાવન બાવન ને ત્રેપન ચોપન છપ્પન સાત આઠ આઠ એકસો બાર બાર રૂપિયા બસો બાસઠ
હેઠી લ્યો, હેઠી લ્યો તો
બાસઠ રૂપિયા બાર રૂપિયા બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા બસો બાર બાર ત્રણ એકાણું એકાણું રૂપિયા બસો એકાણું એકાણું રૂપિયા એકાણું રૂપિયા બસો એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બસો એકાણું
લોકી ખાપે ભરાણી.
એકાણું રૂપિયા બસો એકાણું એકાણું રૂપિયા બસો એકાણું એકાણું રૂપિયા છે ભાઈ બસો એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બસો બાણું બાણું રૂપિયા બસો ત્રાણું ત્રાણું રૂપિયા બસો ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા બસો ત્રાણું ત્રાણું રૂપિયા સબાઈ તો બસો ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું બસો ત્રાણું ભાઈ કનો ભાઈ બસો ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું ને ત્રાણું રૂપિયા બસો બસો ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા બસો ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા બસો ચોરાણું ચોરાણું રૂપિયા પંચાણું પંચાણું રૂપિયા બસો પંચા પંચાણું રૂપિયા પંચા પંચાણું રૂપિયા બસો પંચાણું પંચાણું રૂપિયા બસો પંચાણું રૂપિયા બસો પંચા પંચાણું રૂપિયા પંચાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા બસો છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું ને ચાલતો ચાલતો.
મિત્રો, બસો ને છન્નું રૂપિયા ભાવ આવે છે. ક્વોલિટી જોઈ શકો છો, બસો છન્નું, સારો ભાવ.
હલો, કે સારું છે.
બાસી ત્યાસી અઢી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું વકીલ નેવું છે. એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું ચોરાણું રૂપિયા એકસો ચોરાણું પંચાણું એકસો ને પંચાણું પંચાણું રૂપિયા છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા
હાલો, કે જો તો ખરો. હાલે ભરિયા. હાલો, આગું છે. અરે સારું છે, હું જુઓ તો ખરા.
બસો ને
બસો રૂપિયા આવ્યો ભાવ.